પરમાર્થ ટ્રસ્ટ સુરત પ્રેરિત દામનગર સરદાર પટેલ કન્યા છાત્રાલય પરિસરમાં શૈક્ષણિક સેમિનાર યોજાયો. શિક્ષણ આજીવિકાના સાધન તરીકે હોય તો કલા છે અને જીવન વિકાસ માટે હોય તો વિદ્યા છે. સ્વામી માર્ગીયસ્મિતજી. દીને દીને નવ નવ રોજ રોજ નવા બનો, બાજ જેવા સતર્ક બનો. સંજય ભટ્ટ, પોડ્યુસર ડાયરેકટર, યુમા ટેલિવિઝન. મેઘધનુષ જેવી જીવનમાં વિવિધતા રાખજો, સારા સંસ્કારની સુવાસ ફેલાય તેવા કર્મથી આગળ વધો તેવું નિલેશ પાઠક તંત્રી શ્રી. દામનગર શહેરમાં નવજ્યોત વિદ્યાલય પરિસર ખાતે પરમાર્થ ટ્રસ્ટ સુરત પ્રેરિત સરદાર પટેલ વિદ્યા સંકુલ કન્યા છાત્રાલયમાં શૈક્ષણિક માર્ગદર્શન સેમિનાર યોજાયો. ક્રાંતિકારી સ્વામી શ્રી માર્ગીયસ્મિતજીની પાવન નિશ્રામાં યોજાયેલા શૈક્ષણિક માર્ગદર્શન સેમિનારમાં યુમા ટેલિવિઝનમાં પ્રોડ્યુસર ડાયરેક્ટર સંજયભાઈ ભટ્ટ, ગુજરાત પત્રકાર સંગઠનના મોભી નિલેશભાઈ પાઠક, દેવચંદભાઈ નાવડિયા સહિતના મહાનુભાવો દ્વારા વિદ્યાર્થીઓમાં ઉત્સાહ પ્રેરક માર્ગદર્શન. મેઘધનુષ જેવી જીવનમાં વિવિધતા રાખજો, સારા સંસ્કારની સુવાસ ફેલાય તેવા કર્મથી આગળ વધો, નાપાસ થવાથી નાસીપાસ ન થાવ, એ માઇલસ્ટોન છે, તમારે કેટલી સ્પીડ, કેટલું અંતર કાપવાનું બાકી છે તેનું દિશા દર્શન છે તેમ નિલેશભાઈ પાઠકે જણાવ્યું. અસંખ્ય વિદ્યાર્થીઓમાં અદમ્ય ઉત્સાહ પ્રેરક માર્ગદર્શન આપતા યુમા ટેલિવિઝનના સંજયભાઈ ભટ્ટે જણાવ્યું હતું કે દિને દિને નવ નવ રોજ રોજ નવા બનો, અપડેટ રહો, આવેલા તકને ઝડપી લો, બાજની જેમ સતર્ક રહો, જ્યાં પણ રહો ત્યાં આકાશની જેમ વિશાળ બનો, સર્વનો સમાવેશ કરતા રહો. સામાજિક અગ્રણી દેવચંદભાઈ નાવડિયાએ સરદાર પટેલ કન્યા છાત્રાલય ખાતે છાત્રોને જણાવ્યું હતું કે નાસિસ વિદ્યાસમ ચક્ષુ વિદ્યા સમાન કોઈ આંખ નથી. સ્થિર પ્રજ્ઞ બનીને કલાકારો કલાકો સુધી મહાનુભાવોને સાંભળતા છાત્રો ગદગીત ગદગદિત થઈ ગયા. ક્રાંતિકારી સ્વામી માર્ગીયસ્મિતજીની પાવન નિશ્રામાં યોજાયેલા શૈક્ષણિક માર્ગદર્શન સેમિનારમાં હળવીફૂલ માર્મિક ટકોર કરતા સ્વામી માર્ગીયસ્મિતજીએ જણાવ્યું હતું કે શિક્ષણ એટલે જન્મથી મોડી મરણ સુધીના બધા જ વાતાવરણની અસરો, બધા પ્રકારની કેળવણી, બધી જ શિસ્ત અને બધી જ સંસ્કૃતિનો સરવાળો. ખિલખિલાટ કરતા વિદ્યાર્થી ભાઈઓ બહેનોને માર્મિક ટકોર કરતા અગ્રણીઓની હૃદયસ્પર્શી શિક્ષા સંદેશા આપ્યા. નવજ્યોત વિદ્યાલય પરિસરમાં શાળા પરિવાર દ્વારા સુંદર વ્યવસ્થા વચ્ચે યોજાયેલો શિક્ષણ સેમિનારમાં બટુકભાઈ સિયાણી, આચાર્ય વિપુલભાઈ વોરા સહિત સમગ્ર શાળા પરિવારે પધારેલા મહાનુભાવોનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું.
એ કોલેજ જ્યારે ફાઇનલ કરે છે ગ્રેજ્યુએટ, ત્યારે એનું વેકેશન અઠ્યાવીસ તારીખે પડવાનું છે. હા, હોય બેસી જા. હમણાં મને જે બાથરૂમમાંથી લઈએ એવો એના કેટલા ટકા ઊભો થા.
ઓગણએંસી છે, પછી જ ચાલુ કરવાનું છે.
નાનો એવો દાખલો આપું, તારી સાથે ત્યાંથી અહીં આવતા સુધી મેં વાત સાંભળી. મારે ત્યાં એક વિદ્યાર્થી આવતો હતો.
તો પછી મોટી થઈ ગયા પછી તું બી ખીજાઈશ તમારા સ્ટુડન્ટને કે નહીં ખીજાય? અચ્છા ચાલો, બીજી વ્યક્તિ, બીજું કોણ બોલશે? બીજું કોણ બોલશે? તું બોલીશ? બોલ. જઈએ. તમને બધાને એક નાનકડી સ્ટોરી કહું. ત્રણ દેડકા હતા, તમે કદાચ સાંભળી હશે. એણે એક પહાડ જોયો, તો એ પહાડની ઉપર ચડવાનું મન થયું એને. ત્રણેય દેડકા કે આપણે આ પહાડની ઉપર ચડીએ. તો પેલો દેડકો, બધા લોકો કહેવા માંડે, અરે તમે દેડકા છીએ, જેવી રીતે આ એક પંથી છે એવી રીતે આપણે બધા પંથી છીએ. આપણે બધાએ આપણું લક્ષ્ય નક્કી કરવું જોઈએ અને લક્ષ્ય નક્કી કરી અને બીજી બધી વસ્તુ, મોબાઈલ કેટલા લોકો કરતા હોય છે? મોબાઈલ કેટલા લોકો પાસે છે પેલા મને કહો.
અહીંયા નો
વોટ્સએપ છે કે પેલું કયું આવે છે, પબજી છે, કેટલા લોકો રમતા હોય છે?
અહીંયા નો હોય હોસ્ટેલમાં કોઈ ઘરે હોય તો હોય.
અચ્છા, હોસ્ટેલમાં શું છે? વાહ, સાયન્ટિસ્ટ બનવા માટે શું કરે તું?
આપણે જેમ
ફિલ્મના સ્ટાર બનવું હશે, શાહરુખ ખાન બનવું હશે, અમિતાભ બચ્ચન બનવું હશે, કોઈને ઋતિક રોશન બનવું હશે. તો કોઈ આપણા મિત્રોમાંથી કોઈ એમ બોલે કે ભાઈ અરે તારામાં તો ઠેકાણું નથી, તું શું ઋતિક રોશન બનીશ, તો એની વાત સાંભળવાની કે તમારે બધાએ ક્યાં પહોંચવું છે જીવનમાં. હાથ ઉપર કરીને બોલશે એને હું ફર્સ્ટ ચાન્સ આપીશ અને અમારા પ્રોગ્રામ છે પંદરમી માર્ચે એમાં આમંત્રણ પણ મોકલાવીશ. બોલો, તું બોલીશ? બોલ, ચાલ,
મારે આદર્શ મારું નામ દોમડિયા એન્જલ.
તારું પેલા નામ બોલ. દોમડિયા એન્જલ, બરાબર.
મારે એક આદર્શ શિક્ષક બનવું.
શિક્ષક બનવું છે તારે? વાહ, બેસી જા. શિક્ષક બનવા માટે શું કરે છે તું અત્યારે?
અત્યારે જેમ બને તેમ બાળકોને કેવી રીતના સંભાળવા, તેને કેવી રીતના ભણાવવું, તેને સમજમાં આવે રીતના.
આજે પણ એ રોજ સવારે મુંબઈની અંદર શિવાજી પાર્કની અંદર ક્રિકેટ રમવા જાય છે. બોલો, એને પેશન કહેવાય. પેશન એટલે તમારે જે વસ્તુ બનવી છે એ વસ્તુ જિંદગીભર પછી સાથ રહે. પછી બીજી બધી વસ્તુ તમે છોડી દો પણ આ વસ્તુ ન છોડો, એવી વસ્તુ. તો પહેલા તમે તમારું ગોલ નક્કી કરો, એટલે નક્કી કરો કે મારે આ કરવું છે ને પછી.
તમે પણ હાથ ઊંચો કરી શકો. અગિયારમાના કેટલા, દસમાના કેટલા, નેવું ટકા કોના આવ્યા દસમામાં? એટલે દસમા વાળાની વાર છે, અગિયારમા અને બારમા વાળાએ જેમને હાથ ઊંચા કર્યા એના નેવું ટકા કોના છે?
પંચ્યાસી, એંશી, દસમામાં એંશી ટકા કોઈના હતા?
હાથ ઊંચો કરજો.
બે ઓછા હોય તો ઊંચા થઈને કહી દેવાય કે આટલા ટકા. પંચોતેર.
સરસ.
હવે શું બનવું તે કહો.
જે આવ્યા ને એને ઊભા કરો.
એ ઊભા થઈ.
માણસનું કેવી રીતે આમ અંદર બધું.
મેં કીધું તમને ફોન કર્યો ને.
બધાને અમે તો ઉંમર સાથે બેઠા છીએ, તમારી પાસે આખી ઉંમર એટલે આખું ભવિષ્ય પડેલું છે. ત્યારે આકાશ તમારા માટે એટલું બધું ખુલ્લું છે અને જ્યાં કોઈ સ્પર્ધા નથી. તમે તમારી તાકાતને જેટલી લંબાવશો, તમે તમારા મનોબળને જેટલું દ્રઢ કરશો, એટલું જ તમને વધારે.
છે. આ નામ, આ ગામના નામ, જેનું નામ હમણાં દેવચંદભાઈ આપણને બોલશે, એને આદર્શ માનજો. આ લોકો પાસેથી એડ્રેસ માગીને એક શુભેચ્છા લખજો કે અમે દામનગરના વિદ્યાર્થી છે અને આપણી ઊંચાઈ સુધી પહોંચવાના અમારા સપના.